સાબરકાંઠા જિલ્લાના વડાલી તાલુકાની મહોર જૂથ ગ્રામ પંચાયતના સરપંચ શ્રી પરમાન પ્રવીણસિંહ તેજસીએ આજરોજ મીડિયા સમક્ષ રજૂઆત કરી હતી મોહર ગામ જૂથ લોકોના વિકાસ માટે કામ કરવામાં તત્પર રહીશ ગ્રામ પંચાયતમાં સરકાર તરફથી આવતી ગ્રાન્ટો ગામમાં યોગ્ય રીતે વિકાસ માટે હું કામ કરવામાં યોગ્ય યોગદાન કર આપીશ પંડિત દીનદયાળમાં સરકારશ્રી તરફથી આવતો અનાજ ગરીબ જનતા સુધી પહોંચે રીતે હું કામ કરીશ મહોર ગ્રામ જૂથ પંચાયતમાં લોકોની કોઈપણ સમસ્યા હશે હું યોગ્ય રીતે હું જોડે રહીને યોગ્ય પ્રશ્નો સોલ્વ કરીશ મહોર ગામ જૂથમાં આવતા તમામ ગામમાં આવતી વડાપ્રધાન આવાસ યોજનાની મફત પ્લોટની જે વખતે સરકારશ્રી હુકમ થશે તો હું ગામના ગરીબ લોકોને લોકો મફત પ્લોટ ફાળવણી કરીશ રસ્તા અને પાણી સમસ્યા હશે એ હું જેમ બને તેમ યોગ્ય યોગદાન આપીશ રિપોર્ટર કશ્યપ રાવલ ગુજરાત રોજ હું સરપંચ સિંહ પરમાર પ્રવીણસિંહ આજે હું રજૂઆત કરું છું કે ભારૂચના સુરતપુરા નવી મહોર જૂની મહોર મોર તમામ જૂથ પંચાયતના તમામ માતાઓ બહેનો યુવા દોસ્તો વડીલો આગેવાનો જે તમારા પોતાના મત આપી

તો તમામ ગરીબો સુધી હું આવાસ યોજના મોટી કરીશ બીજા નંબરે ઓગણવાડી વિશે કોઈ પ્રશ્ન છે તો હું તાત્કાલિક કામ કરવા માટે તૈયાર રહીશ પંડિત દીનદયાળના કોઈ સસ્તા અનાજની કોઈ પણ બાબતે ગરીબોને અન્યાય થતો છે તો હું પાસે રહી અને ગરીબોને અનાજ પહોંચાડીશ અથવા ગામની કોઈ પણ સમસ્યા હશે તો હું જોડે રહી અને હું ગામ લોકોને दरक समस्याने निराकरण ला